બાવળે મારા બેટા એવા કાઠા થઈ ગયા છે ને, કપાતાય નહીં હટ. મોસી તૂટી જાય એવી થઈ ગઈ છે ને શું હાથે હવે તો બળવા માંડ્યા છે.
નાઈ કાકા.
એટલે ચમા તમે આયા બાવળ કાપવા?
બાવળ કાપવા નથી આયા,
તો શું લેવા આયા હોય તમે?
તમારું કોમની વાત લઈને આયા છો.
મારે તમારું કોઈ કોમ અભળવું નહીં, મને બધી ખબર છે કે તમે આ બાવળ વાઢવા સારું થઈને કોમ લઈને આયા છો.
એટલે પણ અમાર બાવળ નહીં જોતા.
મારે તમારું કોઈ અભળવું નહીં, તમે ઉપડો હજી.
એટલે પણ વાપરો તો ખરા નાઈ કાકા.
શું છે?
એટલે કેજી નોન કા.
તમે આ બાવળ કાપો તમારી જિંદગી હડી જાય છે.
અમારી શું જિંદગી હેડતી હોય કે ના હેડતી હોય તારે શું જોવાનું?
એટલે તમારે પણ હાલત તો જુઓ, હુકી લકડી જેવા થઈ ગયા છો બાવળું કાપી કાપીને તો.
એમ કરીને તમારે હવે કાપવા આવવું હશે બાવળ.
એટલે અમારે નહીં કાપવા, અમારે શું કરવું છે બાવળનું?
તો તમે શું વાત લઈને આયા મન કહો પેલા હેડો.
તમારા બાવળ કાપે જિંદગી હડી જાય પહેલા જ મને એમ કહો.
હેડતી જ નહીં, પણ હવે કાપવું તો પડશે જ, બનારે પડ્યું છે બધું.
આ
અમે તમારા હાથે કોમ લઈને આવ્યા છે.
એવું કેવું કોમ છે?
એટલે કોમેડી વિડીયો બનાવવાનું.
અને લોટ રૂપિયા મળશે આપણને.
પૈસા મળે એમ?
હા, એટલે પૈસા મળે લોટ.
થોડી
એટલે વિડિયા આમ બનાવે પૈસા મળે આપણને.
હવે વિડીયો બનાવી યુટ્યુબમાં નાખવાના.
મળશે ને પાછા?
મહેનત કરવી પડશે, પણ
મહેનત તો ઘણીએ કરીશ.
ભોગ આલો તો પછી કોઈ ખાવા મળે ને કશું ના મળે.
તો પૈસા મળતા હોય તો મારે બનાવવા વિડિયા
એટલે લોટ પૈસા મળે યુટ્યુબ એકદમ બનાવો વિડીયો તમે.
આપણે કોમેડી વિડીયો બનાવીને ખાલી યુટ્યુબમાં અપલોડ કરવાના અને જેમ ઘણા વ્યૂ વધે છે એમ આપણને પૈસા મળ્યા જશે.
તો મળશે ને?
હા,
લો તો આ ધંધો જ નથી કરવો આજથી.
હવે આપણે આજથી ચાલુ કરે વિડીયો બનાવવાનું.
પણ એ ઉભો રે, આપણે ત્રણ જણા છો, ત્રણ જણા વિડીયો કેવી રીતે બનશે?
તો હાડો વિડિયા બનાવ.
તમારે કોઈ ઓળખીતા નહીં એ કે આવે એવા બીજા?
એટલે આમ કેટલા જણા દુવે?
આપણે બે મોણો હોત તો ઘણું થઈ ગયું હતું, બે ત્રણ.
એક બે મોણ હોત તો સારું હતું.
એક છે મારી ધ્યાનમાં હોય
એક છે.
કોણ છે?
ઓલો ભમરો,
હોય એટલે ભમરાબેન કોમેડી સારી છે.
હા,
અને કોમેડી કરે છે ને, અરે વાત જ જવા દો.
તો હેડો આપણે અહીંયા લઈને ચાલુ જ કરી નાખો તરત બનાવવાનું જ.
હાડો.
એટલે મારી જોગન ઘરે તો બે દાડાથી પાણી નહીં આવતું, ડોશી રાડ્યો કરે છે. મારે તો જાવું છે.
ઓહો ભમરાભાઈ શું કરો?
હા ભાઈ, પોણી હાલ નહીં ભરવા જેવું જો મહેરબાની કરી, મારો વારો તરત તો.
તમારા ચેર તો મારો વારો આવશે કે નહીં આવે?
હા, પાસે ભરી જાજે તું તાર પોણી. રેડી?
તો હું એક તમારા માટે કોમની વાત લઈને આવ્યો ભમરાભાઈ.
શું કોમની વાત લઈને આયા તમે?
એટલે આ કોમની વાત જવા જ દો, વાત એવી છે ને વાત કે તમે એમ મોન છો કે ના મારે આબુ છે.
તું આમ કે વાત જવા જો તો પછી વાત કરવી જ નથી તો
એ તો મેં કીધું તમે કહેવા શું માગો તેમાં એમ કહેતો હતો.
પછી મારે કેવું તો પડે ને. બોલો શું હતું વાત કહો?
તમારે વિડીયા બનાવવા આપવું છે?
વિડીયા છે ને વિડીયા બનાવવાના.
એટલે આ કોમેડી વિડીયા કોમેડી કરવાની.
એટલે એ પેલું મજાક કરે. હવે વિડીયા હોય આપણે?
એટલે આ છોકરા મને લઈને આવ્યા હતા રે, એ કે તમારે વિડીયા બનાવવા આપવું કે પૈસા આવે? પૈસા
મારી માની છોકરા તો મારે બનાવવા પડે. પૈસા આવે છે
પૈસા અને એમાં તારામ તો કોમેડી ભરી છે ને વાત જ જવા દે.
અને આલે કોણ પૈસા? કોણ આલે? તને
યુટ્યુબ પર હાલે
યુટ્યુબ વાળા આલે
હું તારે આપવું બોલ,
આવારા વાળી.
કોમેડી કરવી પડે ફૂલ.
એટલે ફૂલ એટલે આમ ફૂલ.
હા તો હેડ.
હેડ.
હેડો લે છોકરો હેડો. આ તો કોમેડી કરવી ચમ.
ભમરાબા થોડી કોમેડી કરો અત્યારે.
એ ભમરાભાઈ થોડી કોમેડી કરજો ને, તમારું રિએક્શન કેવું આવે છે?
અલ્યા કોમેડી જબર કરે તમે હમણાં જોજો.
હા ચેક તો કરો, થોડું કોમેડી કરો.
જો આ કોમેડી કરજી ખાલી.
એટલે આ તમે નાચવાનું કહે છો તો હું નાચીશ, તે બોલવાનું કહે છો તો હું બોલીશ.
બોલો તો એકદમ.
નાસીન વતાડો નાસીન.
નાચીને કોઈ કોમેડી કરો હડો.
હે
હોવે
હા કરજો. હટ લો હવે પછી મોડું થાય, આપણે વિડીયો બનાવવા જવાનું.
હેડો આપણે મોડું થઈ જાય પછી.
એ પણ મારી મારી જવર મને પૈસા આલવા પડે ને ખોદે તઈને જ મારીશ ને કીધું પૈસા ના આયા.
એટલે પૈસા તો યુટ્યુબ માંથી આવશે.
એટલે આપણે ચારે ભાગ પાડશે બરો પૈસા નો તો.
લાખ આવે ને પછી તમારા, પછી ઓના, પછી મારા ને પછી ઓના.
કેટલા?
લાખ.
લાખ આવે તો
લે ભમરાબા,
અરે પોણી લાવો બાજુમાંથી.
એ 500. એટલે આ તો બે ફોન થઈ ગયો, લાખ નું કીધું એમ.
અલ્યા ભમરાબા, આ લાખ નો આપણે બે ફોન થઈ ગયા,
હા એટલે મારી માની શોગન લાખ દેશા નથી એટલે મને સકર આયા.
આ વિડીયોમાં તો ઉપડી જાય ને તો આપણે લાખોપતિ ને કરોડોપતિ થઈ જાવ.
હા તો અડધો હડો.
હેડો
આખી જિંદગીનો રોટલો થઈ જાય.
હેડો હેડો હટ હેડો, લે મોડું થાય.
બસ આ પછી આ લોકેશન જો ખાલી હોય વિડીયો આપણે બનાવવાનો હે.
હે બાપુ, આપણે લોકેશન પર તો આવી ગયા, પણ હવે વિડીયો ચેના વિષય બનાવશો?
હા બે મસ્ત સ્ટોરી વિચારી એટલે ઘાતક પિક્ચર ઉપર
જય.
અરે કાતક મારી માની શોગન જબર 10 વખત દેશ્યો છે એટલે સની દેવલ નું એ તો મને જબર ગમે એ પિક્ચર તો.
હોય પિક્ચર જોયું તમે? હોય એ રીત બસ આપણે એ રીત પિક્ચર જેવો બનાવવાનો હોય વિડીયો.
હા તો બનાવી નાખો.
એ પિક્ચરમાં કાચીઓ તો હું જ રહીશ પાછો, કેમ કે કાતરનો તો મેં મિલન છું હું.
હારું તમે રહેજો. હાલો શુટિંગ ચાલુ કરો આપણે.
હેડો શુટિંગ ચાલુ કરો હેડો તો.
હાલો હું વિડીયો બનાવું, તમે એક્ટિંગ કરો બે જણા.
હાલો ઓય આવો ને.
હોય બસ એટલે રહો.
યા Ready ready.
રેડી ને? Start.
કાત્યા ये मजदूर का हाथ है, लोहा पिघला कर आकार बदल देता है।
એ મજદૂર, ये કાતિયા કા હાથ હે, ગમે એવા લાકડા ફાડ દેતા હે.
મરદ બનવું હોય તો આ કૂતરાનો સહારો છોડી દે.
એ કૂતરો કૂતરો ચમ કરે હે? કૂતરો કૂતરો ચમ કરે હે?
એટલે એમ નહીં કીધું તો અભય.
એટલે તે કૂતરો કીધો છો ને?
અને તને
હે હે હે
નથી કીધું તું મીડિયા તું લાયો.
એટલે હાથારા લડવા માંડ્યા.
એ નાના કાકા,
એ તું લે કૂતરો ચમ કરે? કૂતરો કેમ જોશે?
અરે ભમરા કાકા, સાઈડ મોડો 2 મિનિટ.
શું છે?
એટલે શું એટલે હાથમાં લડવા માંડ્યા તમે બે?
પણ તમે લડવા કેમ મળ્યા?
એટલે પણ કૂતરો કૂતરો કરે મને.
એટલે એ ચમ તો છોડવા માંડ્યો.
અરે નાના કાકા, કૂતરો નહીં કીધો ને, ડાયલોગ માર્યો છે અહીંયા ને.
તો તારે પેલું કેવું તું કે હું ડાયલોગ મારું, કૂતરો કૂતરો કે તું મને?
કાતિયાની બહુ થઈ જતી હતી.
પણ તો મને કૂતરો કીધું એને પેલું એમ કેવું ના પડે કે હું કૂતરો કહીશ.
આપણે વાંકણ શું કરવા આયા?
અરે શૂટિંગમાં બધું ચાલે.
એટલે હું તો વાઢી નાખીશ હું.
હા.
એ મારી માની છોકરી છોડવાની જાય.
એ નાના કાકા, ભમરા કાકા, તમે રહેવા દો, હું
એ જે પડતું મને ચાલુ કરો પાછો વિડીયો.
સમાધાન કરી નાખો.
તું હવે કૂતરો ના કહેતો ને, પેલું કઈ કહેજે કે હવે હું કૂતરો કહીશ કે ડાયલોગમાં.
અરે વિડીયો કામ બધું જ રહે.
વીડિયો તો બધું ચાલે, ફેમસ થવું હોય બધું કરવું પડે.
હાર વાળું તો જાતું કરું છું હાલનું ફેર.
તો આ એમ કેતો નથી ને.
હેલો,
હાલ હું પાવ ચાલુ કરો હવે.
હા કર.
એ ભાઈ તમે લડાઈ કોમેડી જબર થયો.
ના હોય.
આવી આવી કોમેડી કરો કો ખડો.
હાલો.
સ્ટાર્ટ.
कातिया, ये मजदूर का हाथ है, लोहा पिघला कर आकार बदल देता है।
હે આ કાતિયા का हाथ है, गमे हुआ बावड़ वाड़ देते हैं।
और मर्द बनना इतना शौक है तो कुत्तों का सहारा छोड़ दे।
ये कुत्ते का साथ तो तू छोड़ दे, काट डालूंगा कुत्ते का नाम लिया तो।
यार
કેમ અલ્યા તમે વઢોરા છો?
એટલે એ વળતા નથી, એ વળતા નહીં લ્યા.
મઢોરા છો હોય.
તો શું કરો ભાઈ?
એટલે વિડીયો બનાવવાના
એટલે આ શું ધતક મોડ્યા તમે?
એટલે સોનો ચમ તમે ડાયરેક્ટ આઈ.
એટલે પણ તમે તારે વઢા હતા ચમ?
એટલે અમે તો આ વિડીયો બનાવો છો
એટલે આવા વિડીયો?
હોય જ ને.
કેવા વિડીયો કેવા હોય?
એ શું સતુર કાકા તમે ચમ આયા?
એટલે તમે શામાં વિડીયો બનાવવાના છો?
એટલે યુટ્યુબ માં વિડીયો બનાવીને અમે તો પૈસા કમા પૈસા.
એટલે એ ના હોય
આખો વિડીયો બગાડ્યો તમે તો અમારો.
તો મારે પૈસા કમાવા છે.
એટલે પેલો તમે વિડીયો બગાડ્યો અમારો,
એ તમારે પૈસા કમાવા છે તો મને ધોલ છોડી પાછી આલવી પડે.
હવે હોય
રેડી હડો હવે પૈસા કમાવા હોય તો બધું થાય.
તો મેં મને સોળી તમે હો.
તો તમે બધા મને ધોલું છોડી ગયા એમ ને?
હા તો તે વગર કઈ ના છોડી.
તો હવે તમારા વિડીયોમાં આવવું છૂટ છે.
હા તો કોઈ વાંધો નહીં, મારા વિડીયોમાં આપવું છે.
હાલો આ વિડીયો તો આપણે બગડ્યો, બીજો વિડીયો બનાવો.
હા તો પણ એની સ્ટોરી કોઈ વિચારી છે તમે?
આગળ જઈને વિચારો.
હા તો હેડો.
એટલે એક કોમ કરો ને, દુનિયાનું લોકેશન તો ભેમા ભાઈ ઘરે, એટલે મજા આવશે.
હા શું વાત કરો છે? હા તો હેડો અહીંયા.
હળો લે આગળ ના હોય.
અને અત્યારે ઘરે નહીં હોય પાછા. હેડો.
ચલો.
એ કમા
બોલો.
તો લાવો, તો લાવો,
હે શું કહો છો?
તો લાવો.
જો લાહેરો થોડું કોમે જવું બોલો.
ને કોમ કરવું ને આ મારો ઘરનો દરવાજો બંધ કરતો લાગે ને,
હે પછી શું બોલો? હરખી બોલો કે
મારો ઘરનો દરવાજો બંધ કરતો લાગે.
શું કરેલા છો? પેલા મોઢામાં થૂકજો, શું કહો ખબર નહીં પડતી.
હમ.
એટલે આ ભૂડા શું સમજતો નહીં તું?
તમે ચાલ આમ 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 આમ, કોઈ ખબર પડતી નથી.
હું એમ કહું છું કે તું હમણાં જાતો હોય ને તો મારા ઘરનો દરવાજો હું ઓલું પતરું વાંખવાનું ભૂલી ગયો છું ને, તો તું વાંખતો જ આવી ને એટલું.
હા, હવે આટલી વાતમાં તારના હેરાન થોરા છો.
એટલે આ શું ભૂડા કમા, તું રોજ ભૂડા સમજતો નહીં વાત ને. મારું આ ચેવું મેઠું પણનો હે હવાજ આવતો હતો ને, હું તો આમ ઘડીક ધ્યાન અંદર ઉતારતો હતો, ઘડીક ધ્યાન અંદર ઉતારતો હતો.
પણ હવે તો ચેડો મેલો મેઠા ફોન મેઠા ફોન કરી કે આખો દાડો ગલ્લાનું બધું સાફ કરશો લાગે એવું મને.
એટલે પણ મજા આવે ખાવાની. શું ભૂડા તું એકદમનું ખા તને ખબર પડે.
ખવડાવવા વગર ખો.
એટલે તું એક કામ કર, તું દરવાજો બંધ કરી અને પાર્લરે આ હું તને ખવડાવું.
સારું તો તમે દોડો, હું થોડી વાર લાગશે પાછો.
હો, પણ ભૂલતો નહીં પાછું. હા, એ કશું હતું ને, પણ તું દરવાજો પેલો બંધ કરી દો, મને દરવાજાની ચિંતા ઘણી છે, હું ભૂલી ગયો છું એટલે પાછું.
સારું હડો. અરે હું બંધ કરી હેડે તો બસ તમને.
એ સારું હોય.
એ હા.
અરે આખું મારું ફોન બગાડી નાખ્યું આખું, હવે બીજું ખાવું જ પડશે.
હા, ભેમાભાઈ કરાઈ જાય. હવે આપણે શુટિંગ શેનું કરશે?
હે પપ્પુ, માર મગજમાં નહીં ને એક સ્ટોરી આવી છે મસ્ત.
હા, કેવી સ્ટોરી છે?
સતુર કાકો હોય ને એ પૈસા વાળા હોય અને નાયણો કાકો અને ભમરો કાકો એની પાસે પૈસા લેવા જાય ઉછીતા.
હા, હું આ પૈસા પાવર કરે એવો વિડીયો જોરદાર ઉપર છો.
હા,
એટલે પણ પૈસાનો પાવર શું કરે? હું તો એક નંબરની લુખવાડ છું.
એ પણ સતુર આપણે વિડીયામાં ખાલી લેવાનું છે.
એટલે ખાલી રોલ જ કરવાનો છે આપડાવો.
એવું એમ ને?
હોવે.
હા,
હા તો હેડો, તો રોલ તો કરીશ હું ઘણો.
હાલો, તમે આટલો લો, હું એન્ટ્રી નો તમારે સીન લઉં.
તો હેડો
ના કાકા, હા સાત પૈસા વાળા નહીં પાસે તમે હો.
એટલે કીધું ખરી, એક નંબરની લુખવાડ છું, ના કીધું જ.
હા એમ.
તમે થોડો આમ લાવો, હું તો આ સીન લઉં.
એટલે માર પેલું આવવાનું.
હા, તમે બધા જણ ભેગા આવો.
આપણે આ સાઈડ આવતો રહો.
હાલો, એટલે આમ ભેગા આવશો તો પૈસા કોણ માગશે?
સતુર ભાઈ તમે આવતા રહો.
સારું લો, એમ તો થોડું થોડું મને આવડે પાછું હોય.
હોવે હોવે, આ ખાટલા ઉપર બેહો.
આપણે હમણાં 2.5 લાખ માગવા મારતો.
ચલો.
હાલો, એન્ટ્રી ચાલુ કરો, સ્ટાર્ટ.
હાલો, અલા સતુરભાઈ,
બોલો.
એ 2.5 લાખ રૂપિયા આલો કે ઉશીના?
એટલે તમે અહીંથી જતા રહો, જતા રહો. 2.5 લાખ રૂપિયા લેવાની તમારી ઓકાત છે?
એ સતુર કાકા, મને 10,000 રૂપિયા લો.
હા હા, ઓની 10,000 ની ઓકાત ખરી, ઓને 10,000 આલવા છે.
પણ માલે ગાદી લાંબી થઈ.
એટલે તારે ગાડી લાવવી હોય તો તું તારે લોન કરાય.
અલા લોનમાં તો વ્યાજ ઘણું થાય છે.
તારે જોવે છે ને 10,000?
મારે 10,000 રૂપિયા જોવે.
હા તો તને હું આલી દઉં, રેડી?
તો રેડી કરો તમે.
હા તો એમ કર, હું તને હોજે ઘરે હાલવા આવું, પણ વ્યાજ મારું હભળ્યું છે ને
અને વ્યાજ લઈ લેજો 10% જ, મારી માની સોગન.
10%. હા તો રેડી. હારું હેડ, તો તારા પાકા 10,000 બસ.
5,000 તો આલો મને.
હા, હવે તમ તારી ઓકાતમાં થાય તું.
2.5 લાખમાં જ ના પાડે એટલે 5માં જ મનાવું.
તે માપ ના માગવા પડે,
5,000 આલશો?
5,000 નો વ્યાજ પાછું મહિને 1000 રૂપિયા થશે.
એ આટલું બધું તો વ્યાજ ના હોય ના.
એટલે હું તો વ્યાજ ખાઉં જ છું, તને ખબર તો છે.
એટલે આ પાપડે છે ને પાછા હાલવા પૈસા લેવા દે ને પેલા તો.
એ શું બોલે તું કે પૈસા પાછા નહીં હાલવા એમ?
કોને બોલે છે તું ભાઈ?
એટલે ભેમા ભાઈ એવા છે ને મને હેરાન કરે છે, ઘરના દરવાજા એ વાગતા નથી, હેરાન મારે થવું પડે છે.
એટલે ભમરા ભાઈ આ તો અભળી ગયા
ઓફિસ જાય ને પૈસા તો પાછા આવવા પડે.
એટલે આવે છે ને આવે છે
તો હવે મનાવો ને.
ના, હું કશું નહીં કહું.
એ સતુરભાઈ હાલો ને પૈસા.
ભેમાભાઈ કે ઘરે જ કોઈ છે નહીં, આ બખાડા છે ને તારે મારે જોવા જવું પડશે.
પૈસા નહીં હાલવા, નીકળો અહીંથી હેડ.
એ સતુરભાઈ
નીકળો અહીંથી હેડ.
કોને ભમલાભાઈ કહો તમે કોમ કરું પૈસા હાલો ને.
ના, હું કશું નહીં કહેવાનો.
એટલે નહીં હાલવા, નીકળ ને. તાર પૈસા જોવે?
ઉવે
આ તો મારા પગ ખોદે જ.
મારી આપણો સવાલ હું ના ખોદું પગ.
અરે છતુભાઈ, મને 10 ના 20 આલો, હું ખોજું.
આ તો તું ખોજ દે 20,000 હાલવા.
શું કહું?
હા તો નીકળો અહીંથી હેડ. નહીં, બસ બસ ભમરા બસ. કોને 20 હાલવા, તને નહીં હાલવા.
એટલે દાદા આબરૂનો સવાલ હતો, પગ ખોદાય
અરે અરે આબરૂ હતી જ ચારે.
શું તું છોડે છે ને?
એટલે તારી આ શું છે આ બધી? આ ભેમાભાઈ ઘરે કોઈ છે નહીં, ના શું બધા ધતંગ મોડ્યા છે? આ સતુરોન ભમરોન નાયણોન મારા છેવા વેહ કરેલા જોવો જોવો તમે. આ ખાટલો રમણ ભમણ પડ્યો છે. આ ભેમાભાઈ લાગે મને મરાઈ નાખશો. ઘરમાં બીજાને નખાવે છે, મને મરાવે છે, આડું કરવા મેલે છે. મારે ભેમાભાઈ જોડે જ આવવું પડશે.
છોડે છે શું હે?
એ ઓય વઢોમાં પૈસા લેવા આવ્યા હતા ને તમે? હે, તમને એક નહીં હાલવા, નીકળો.
હા
વઢો ભમરા, વઢો નહીં હાલવા, એક હેડો હેડો અહીંથી.
હે હે
ઉલાને કહી દો ને કે હું મારી નાખું.
નીકળ ને અહીંથી. એ એ એ
કમા પકડ, કમા પકડ લ્યા.
એટલે શું છે પણ?
પણ શું છે?
શું છે તમારા બધી?
એટલે એમની આ ચમ તમે આ રેઠા ઘરે તમે આ શું કરો છો? હે,
અરે કશું કરતા નહીં ભયા.
ચમ કશું કરતા નહીં એટલે?
એટલે શુટિંગ કરે, શુટિંગ શુટિંગ શુટિંગ.
એ એ
ફોન લઈ લે.
શુટિંગ કરે છે?
એ મારો વિડીયો ચાલુ હે.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કમા કમા આ ફોન પકડ. એટલે આ હોયનો હું વિડીયો કાઢું, હોયનો વિડીયો.
પણ વાત તો હોભળો તમે.
એ પણ ઉભા રહો.
અરે એ છોડે,
કોને કોને કામ છે?
એ
પકડ, નાનો પકડ
આ ભાવામાં ફોન લાવો.
અલા પણ શું?
પકડ.
હા ભાઈ, બોલો ભાઈ, બોલો ભાઈ, પૂછો તમે આ શું કરતા હતા, પૂછો એકદમ.
શું કરતા હતા લ્યા?
અલા અમે તો વિડીયો બનાવતા હતા.
શેના વિડીયો?
અલા કોમેડી
ચમ એટલે કોમેડી વિડીયો સમજો નહીં કોઈ?
પૈસા કમાવા સારું થઈ.
એટલે એમ કોણ પૈસા આલે?
એટલે યુટ્યુબ પર આલે હુએ જ ને.
યુટ્યુબ વાળા? એટલે યુટ્યુબ વાળો ચાલો છોકરો છે એમ?
એટલે છકલવાનો છોકરો હુએ
હે લે હેડ, એને ઘરે જાઉં છે.
ઓલા અમેરિકા રે અહીંયા છોકરો હે.
આબુ અમેરિકા.
તું હવે ઘરે હેડતી ન થા ને આ પટન પટન તોડી નાખી પાછો. હેડ.
એટલે આખો વિડીયો વગાડો મારો.
તું હે
હે બાબા ફોન આવે હું આ વિડીયો કદી નહીં બનાવ, ફોન આવે મારો.
તમે બે ઉભા રહો, તમારું કોમ છે. મારી વાત હોભળો તમે શાંતિથી.
અલા થોડો,
પણ આજ વિડીયો જ નહીં બનાવ હું.
એટલે પણ હોભળો તો ખરી.
હા બોલો.
હું શું કહું, આ યુટ્યુબ વાળો ખાસના પૈસા આલે છે?
એટલે પૈસા આલે લોટ.
એ કમા વાત કુ વાત.
હા
અલા હેડો હેડો.
અરે મારો ફોન છે,
ફોન ને
હવે દાદા.
મારો ફોન, હું જતો રહ્યો તરત.
અરે ફોન ને બોન બધું આલું, તું શાંતિ રાખ કમા.
હા
આ ત્રણ ને તો આપણે મારીને ભગાડ્યા વિડીયા અહીંયા જગ્યાએ, હવે આપણે બે બનાવવા માટે હોય ને ભેળા.
ના હોય
હું જ ને પૈસા આવે છે ને બુડા.
તો હું એલા એમ કરો, અમે આવે તમારે ભેગા.
તો સૌથી સારું.
હા તો ચાલુ કરવાનું લો.
તો ભમરો ભમરો ગોથા મારતા હતા, લોસા મારતા હતા જેમ તેમ.
તો લે આ તારો મોબાઈલ લે.
રેડી રેડી રેડી.
રેડી? ચેવડી વિડીયા બનાવવાના પણ એ તો ખબર તો પડ.
એટલે કોઈ કોમેડી કરો, હું શૂટિંગ કરું તમારું.
એવું એમ મૂન કમો કોમેડી કરે ચાલે?
હા હા, ગમે તે કોમેડી કરો, યુટ્યુબ બનાવો, પૈસા છે લોટ, ફેમસ થઈ જાય.
તો એક કામ કર, તું મારી વાત હોભળ, તું શૂટિંગ ઉતાર અને મૂન કમો કોમેડી કર.
હા હા, રેડી લો.
રેડી? એ કમા વાહ વાહ વાત તું વાત.
ભાઈ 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 ભાઈ,
કમા વાજુ જ નહીં.
ભાઈ સકરા સકરા
હે લે સકરે આવી ગયા.
ના, પણ ભેમા આવી કોમેડી ના હોય.
એટલે ઉભો થા ઉભો થા ઉભો થા. એટલે મારી મજા નહીં આવતી? એ
હા
મજા ના આવી તને?
એટલે સકરા મન તો
એટલે એ તો પણ આ વિડીયો બનાવ બધું સહન કરવું પડે.
પણ આવું શું, એક કામ કરો, ડિસ્કો રમે એવું કરો ને.
લેડો તો એ નોનકા તું આવતો રે.
તમે કરો, હું શૂટિંગ કરું.
હાલો આવે ને.
Ready ready, complete complete.
Bapu complete આવે રૂ.
હા.
આ મારું દિયોદર. હા.